સુરતમાં રઘુવંશી યુથ ક્લબ દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં રઘુવંશી યુથ ક્લબ દ્વારા વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડીલો માટે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમમાં 50 વર્ષથી લઈ 83થી વધુ ઉંમરના 275 જેટલા વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા વડીલ વંદના કાર્યક્રમમાં એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, જે પુસ્તકમાં વડીલોને પોતે કેવી રીતે ખુશ રહેવું તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 70 વર્ષથી વધુ વય ધરાવતા વડીલો માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. વડીલો માટે મજાની વિવિધ વાતો, ગેમ, સ્ટેજ કાર્યક્રમ, હાસ્ય કાર્યક્રમ સહિત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ અંગે ડોક્ટર હિતેશભાઈ માખેચાએ જણાવ્યું હતું કે રઘુવંશી સમાજના વડીલો માટે આજે વડીલ વંદના કાર્યક્રમનું આયોજન પુરુષોત્તમ ફાર્મ ખાતે કરવામાં આવ્યું છે. વડીલો માટે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ સાથે જ તેમને મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું.
એવી સંસ્થા છે કે જે એટલી ચિંતા કરે છે કે દર વર્ષે એક પ્રોગ્રામ કરવો છે, કરવો છે ને કરવો છે.
જીતુભાઈ દક્ષિણી, રઘુવંશી યુથ ક્લબ. આજે વડીલો માટેનું વડીલ વંદના ગોઠવવામાં આવ્યું છે. વડીલો એક રિફ્રેશ થાય અને વડીલોને એક સારું વાતાવરણ મળે, ખુશી મળે, એના માટે આખે આખા દિવસનો આજનો પ્રોગ્રામ હતો.
એટલે આજે જીતુભાઈ છે, ભરતભાઈ ચંદ્રાણા છે અને બધા આરવાયસીના જે કાંઈ મેમ્બરો છે
જમવા સાથે, હાસ્ય સાથેના તમામ પ્રોગ્રામો અહીંયા આપણે કરવામાં આવ્યા છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ?
એમાં હું પણ છું, પણ આજે કામના હિસાબથી નહોતો આવી શક્યો.
આ લગભગ 12થી 13 વર્ષથી આપણી રઘુવંશી યુથ ક્લબ દ્વારા કાર્ય કરવામાં આવે છે.
એટલે હું દિલથી ભગવાન કહું છું કે વર્ષમાં બે પ્રોગ્રામ તો થવા જ
ડોક્ટર હિતેશ માખેચા.
આજે શું કાર્યક્રમ છે?
જોઈએ.
રઘુવંશી યુથ ક્લબ છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે અને છેલ્લા 5 વર્ષથી રઘુવંશી યુથ ક્લબ વિવિધ પ્રકારના કાર્યક્રમો કરતા રહે છે.
જે આપણા વડીલો છે એ થોડીક હળવાશ અનુભવે કે 4-6 મહિને એક વખત જો એ લોકો આવી રીતે એક દિવસ કાઢીને રમત ગમત છે કે શાંતિથી બેસીને કાર્યક્રમ નિહાળી શકે તો બહુ સારું છે.
આ સંસ્થાની અંદર કપલ્સ જોડાયેલા હોય છે. આ સંસ્થાનો ઉદ્દેશ્ય એ સમાજની અંદર જાગૃતિ આવે, સરકારશ્રીના તમામ લાભો છે એ એમના સુધી પહોંચાડી શકીએ અને ખાસ કરીને વડીલોનું જીવન સુખમય બને એવો આજનો કાર્યક્રમ છે.
અને હું આરવાયસીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આરવાયસીના બધા જ મેમ્બરો જે નજીકમાં હાજર હોય એ બધા સ્ટેજ ઉપર આવે. અમે વીર દાદા જસરાજ સેના વતી એમનું સન્માન કરવા માંગીએ છીએ અને બધા જોરથી એક વખત આરવાયસી માટે તાળી આપે.
આજના કાર્યક્રમની અંદર વડીલોને ખૂબ મજા આવે, એમને આનંદ કરાવીએ, બાળકોની જેમ રાખીએ અને સાથે સાથે એમને અનુભૂતિ કરાવીએ કે તમે વડીલ છો એટલે વૃદ્ધ નથી, પણ તમે વધી ગયેલા છો, એવી સંકલ્પના સાથે પોતાનું જીવન
જય જલારામ.
સુરેશભાઈ મસરાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે અને છાસના દાતા છે આપણા આજના.
આનંદથી પસાર કરી શકે એવો આ પ્રયાસ હોય છે.
સુરેશભાઈને વિનંતી કરું ઝડપથી અહીંયા આવશે.
કેટલા વડીલો આજે ઉપસ્થિત હતા આ કાર્યક્રમમાં?
અને ભરતભાઈ
આજે 250થી 275 વડીલો અત્યારે ઉપસ્થિત છે, જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા છે, જેમની ઉંમર 50 વર્ષથી શરૂ કરીને આજે 83 વર્ષના વડીલ પણ અત્યારે ઉપસ્થિત છે.
અપુભાઈને વિનંતી કરું, આપણે સુરેશભાઈ મસરાણીનું સન્માન કરશે ઝડપથી. છાસના દાતાશ્રી છે આપણા હિરેનભાઈ મસરૂ.
આપણે બુક લોન્ચિંગ કર્યું છે, શું છે?
હિરેનભાઈ મસરૂ જ્યાં હોય ત્યાંથી ઝડપથી અહીંયા
પ્લીઝ.
બુક લોન્ચિંગ કર્યું છે, શું છે?
આવે, અથવા ચંદ્રકાંતભાઈ મસરૂ અહીંયા આવ્યા છે, ઝડપથી ઉપર આવવા વિનંતી છે, એમનું પણ આપણે સન્માન કરીશું.
હા, આ અમારા ધ્યાનમાં એ આવ્યું છે 2000થી વધારે વડીલોના સંપર્ક કર્યા પછી કે વડીલો પાસે સંપત્તિ હોય છે, સમય હોય છે, એમ છતાં પણ એ પોતાનું જીવન આનંદથી શા માટે જીવતા નથી, એ અમારી વ્યથા છે.
આજે હરિહર પાણી તરફથી, હરિહર મિનરલ વોટર તરફથી આપણને પાણી અહીંયા સૌજન્ય પ્રાપ્ત થયું છે. એવા ચતુર્ભુજભાઈ મસરૂ અથવા તો હિરેનભાઈ મસરૂ જો અહીંયા હોય તો ઝડપથી આવે.
અને એટલા માટે આ નાનકડી પુસ્તિકા એવું કહેવા માગે છે કે ફક્ત આ પુસ્તિકાનો અભ્યાસ છે એમને ખૂબ આનંદથી જીવન જીવવા માટે પ્રેરિત કરશે.
ચતુર્ભુજભાઈ આવી રહ્યા છે, આપણે એમનું પણ સન્માન કરીશું. અને જો કદાચ કોઈ
Bureau report, S24 news, Surat.